નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, જ્યારથી રાત્રિ બજાર બન્યો છે ત્યારથી વિવાદમાં રહ્યો છે. જી હા દર્શક મિત્રો, આજે Vadodara મહાનગર સેવા સદનની જે ટીમ છે આજ રાત્રિ બજાર ખાતે પહોંચી છે અને જે રીતે અહીં આગળ તમામ જે વેપારીઓ છે એમના દ્વારા જે ખુરશી ટેબલ લગાવવામાં આવે છે એને લઈને કંઈક વિવાદ થયો છે અને જે રીતે અધિકારીઓ દ્વારા હાલ અત્યારે માપણી કરવામાં આવી રહી છે કે દુકાનદારો જે પોતાના ટેબલ ખુરશી મૂકે છે એ કેટલી હદમાં મૂકે છે. સવાલ એ છે કે અત્યારે જે વેપારીઓ છે એ તો એવું કહી રહ્યા છે કે અમે તો અમારા રીતે વ્યવસ્થિત અહીંયા આગળ ટેબલ ખુરશીઓ મૂકીએ છીએ, છતાં પણ અહીંયાથી કોઈ અરજી કરી છે જેના કારણે Vadodara મહાનગર સેવા સદનની જે ટીમ છે હાલ રાત્રિ બજાર ખાતે આપ જોઈ રહ્યા છો જે માપણી કરવામાં આવી રહી છે કે દુકાન પ્રમાણે કેટલી ટેબલ ખુરશી હોવી જોઈએ. હવે અહીંયા જે દુકાનો ચલાવી રહ્યા છે રાત્રિ બજારની અંદર, દર્શક મિત્રો હું જણાવી દઉં કે પોતાના પૈસાથી આ દુકાનો અહીંયા લેવામાં આવી છે. કેવી રીતે પૈસા ભેગા કરીને આ દુકાનો લીધી છે અને જે રીતે આ સેવા સદનના અધિકારીઓ છે એમના દ્વારા અત્યારે અહીંયા આગળ માપણી કરવામાં આવી છે. માસી, જે રીતે આપ, મેં જાણું છું કેટલી તકલીફથી તમે આ દુકાન ચલાવી રહ્યા છો અને કેટલો સંઘર્ષ તમે કર્યું છે.
હા, સાહેબને અમારે તો વિનંતી એમ જ છે કે અમારે રાત્રિ બજાર સારું ચાલે. હમણાં બિલકુલ બંધ થઈ ગયું છે. જે પેલો હોળીકાંડમાં અમારે જે રાત્રિ બજાર બંધ થયું ને ત્યાર પછી બિલકુલ ધંધો અમારા બધાનો બંધ થઈ ગયો છે. તો સાહેબને વિનંતી છે કે અમે લોકોને અહીંયા આગળ અમારું બજાર સારામાં સારું ચાલે ને બધાના ધંધા મળી રહે એના માટે અમે આ પત્તા પડાવીએ છીએ અને સમજી સોચીને પત્તા પાડીને આપે. પહેલાં જે જૂના હતા પટ્ટા એ જ પટ્ટા અમને પાછા પાડી આપે, કેમ કે એ બરાબર હતા. એ પત્તા બહુ સારા બનાવેલા હતા કે દરેકને ધંધો મળી રહેતો હતો અને દરેક કામ કરીને આમ એમનું ગુજરાન ચલાવતા હતા. બસ એ સાહેબને મારી વિનંતી છે.
દીપુભાઈ છે આપણી સાથે. દીપુભાઈ, મેં બી જાણું છું કે તમે દુકાન ચલાવો છો, કારીગરોને પગાર આપવાનું, બધાનો ખર્ચો ઉકાળવાનો, આવામાં પછી આવી તકલીફો થાય તો ધંધો થતો નહીં.
ધંધો થાય નહીં થાય પબ્લિક ઉપર છે એ વાત નહીં, પણ ખરેખર રાત્રિ બજારની અંદર આડેધડ જે ટેબલ ખુરશીઓ લગાવે છે એના માટે જે અરજીઓ થયેલી છે આપણા અંદરની જ વેપારીઓ દ્વારા જ અરજીઓ કરેલી છે.
વેપારીઓ દ્વારા જ કરવામાં આવે.
એમાં આ લોકો આવ્યા છે, એ લોકો સફળ કામગીરી કરી રહ્યા છે, પણ એ કામગીરી કર્યા પછી બી દુકાનદારો અમલ કરે છે કે નહીં, પાછા એ જ સ્થિતિમાં આવી જાય અને કદાચ કોઈ બાટલો ફાટે, કોઈ વિસ્ફોટ થાય, એ પરિસ્થિતિમાં લોકો ભાગે કેવી રીતે? રસ્તો ના હોય તો રસ્તો ખુલ્લો રાખવો જોઈએ આ લોકોને બધાને. એ માટે અમે બધું કર્યું છે અને આ અધિકારીઓ જે કરે છે એમનું કામગીરી સફળ છે, સવાલ જ નહીં, પણ એની પર અમલ થવું જોઈએ. અને જે બંધ દુકાનો છે, જે કોર્પોરેશનમાં જમા થયેલી દુકાનો છે, એની બહાર બોર્ડ લગાવીને ધંધો કરવાનો અને ટેબલ ખુરશીઓ લગાવવાની ને છાપરા બાંધી દેવાના, એ બી ગેરકાયદેસર છે, બંધ થવા જોઈએ. કોર્પોરેશનને 100% નુકસાન છે આમાં.
સવાલ એ છે કે વેપારીઓ જે આ કાર્યવાહી છે એનાથી કંઈક ને કંઈક ખુશ તો પણ છે, પણ જે રીતે જગ્યા આપ શું માનો છો, કેમ કે જેટલી જગ્યા તમને મળવી જોઈએ એ મળવા પાત્ર છે એ તો મળવી જોઈએ.
એ તો મળવી જોઈએ ને, અને એ જ એમની માંગણી કરી એટલી જ જગ્યા મળવી જોઈએ, વધારે જોઈએ બી નહીં. કેમ કે અમુક વેપારીઓ છે ખુરશીઓ વધારે બહાર ટેબલ લગાવી, આમ જવાનો રસ્તો હોય તો નહીં રહેતો, અને વેપારીઓ અંદર અંદર ઝઘડે છે, લગડે છે. પેલો કે 10 ખુરશી મારી લગાવો, પેલો કે 10 ખુરશી મારી લગાવો, એમાં અમારા ઝઘડા છે. એમાં અમે એક કમ્પ્લેન કરી હતી કે તમે પટ્ટા પાડી આપો સાહેબ, જે બી અમારા હિસાબથી હોય એ રીતે અમે ચલાવીશું, પટ્ટા પાડવાને અમે રીતે ચાલશું. જેવી રીતે આ લોકો નક્કી કરશે ભાઈ એક દુકાને 5 ટેબલ તો 5 ટેબલ, 10 ટેબલ તો 10 ટેબલ, એવી રીતે અમે એકડી છે બધા.
આપ શું કહેશો?
સાહેબ, બધાની વાત મને કશું સમજમાં નહીં આવી, કેમ કે વેપારીઓએ પહેલાં જ્યારે દુકાન લીધેલી ત્યારે કોઈ વેપારી એવું ના જોયું, ખાલી એ ટાઈમે તો સાહેબ જોડે લઈ લઈને દુકાનો લઈ લીધી. આજે જેની પાસે વધારે જગ્યા છે ને 5 ટેબલની જગ્યાએ 8 ટેબલ લાગી જાય છે Vadodara ની અંદર. આ એક રાત્રિ બજાર જે સફળ થયેલું છે, આજવાનો બી આ રાત્રિ બજાર બી ફેલ થઈ ગયું સાહેબ. એ પોતે તમે બી સાહેબ જાણો છો અમારા કરતાં તમે, અમે તો સવારે જઈએ છીએ અને સાંજે આવીએ છીએ અને સવારે જઈએ છીએ ઘરે. ઠીક છે, 2-4 દુકાનો જે અંદર બહાર લાગેલી છે એમાં અંદર ખામી મિસસ્ટેન્ડિંગ વેપારીઓની થયેલી છે, એમાં અરજી બી આપેલી છે, એ બી થોડીક વ્યાજબી છે એ લોકોને કે પણ એ અંદર વેપારી સમજીને બેસી જાય તો કોઈને કોઈ તકલીફ સાહેબ છે નહીં. બાકી ધંધાનું એ છે કે ધંધો તો જ્યારે લોકડાઉન પછી આ 2 કેસ છે Vadodara અને એક મોરબીમાં થયો, ત્યારથી રાત્રિ બજાર ઝીરો થઈ ગયું છે. અને વહેલા મોડા આવું ચાલશે તો બંધ બી થઈ જશે, કેમ કે વેપારીઓ બી સમજવા તૈયાર નથી અને વેપારીઓને એવું છે કે બધું અમારે લઈ લેવું છે.
તો બંધ થઈ
થોડું વેપારીઓ બી હેન્ડલ નહીં કરતા અને થોડી સુધરાઈની અંદર બી અમારી કંઈ ભૂલો છે એ અમને ખબર પડતી નથી. આટલું અમારે કહે કે સાહેબોને જોઈને કે જેને જેવી દુકાનો આપી છે ને જેવી દુકાનો મળી છે એ હિસાબમાં પટ્ટા પાડીને હાલે. બાકી તો પછી લોકોને કોર્નરવાળી દુકાન કે વચ્ચેવાળી દુકાન આવી લેવીને હવે આ બજાર ચાલ્યું છે તો વેપારીઓને દુકાન દેખાઈ રહી છે. જ્યારે નથી ચાલતી હતી ત્યારે 2011ની અંદર થયેલું તારે બધા વેપારીઓ કઈ ગયેલા, તારે બધા ઊંઘતા હતા.
ત્યારે હું
આજે જાગ્યા છે, આજે ચાલી ગયું છે તો આજે બધા વેપારીઓને દેખાઈ રહ્યું છે. એના પહેલા વેપારીઓ કઈ હતા, તારે કેમ નતા કહેતા હતા કે આ બધું કદાચ બોલતા નહીં, જોવા બી નતા આવતા હતા.
બોલતા બી નતા બધા.
અને આજે ચાલ્યું છે બજાર તો બધાને એકબીજાના ધંધા. બીજું આ ટેબલ ખુરશી વગર, કેમ કે અહીંયા પંજાબી વેચાય છે. પંજાબી આજે તમે સાહેબ હોય કે સાહેબ તમે પોતે આવીને તમને એવું કહીએ કે અમે ફેમિલી છે અને ખાવાનું છે, રોટલી શાક ના તમે ઊભા ઊભા ખાઈને બતાવો તો તમે ઉઠાઈને 2 ઝાપટ અમને મારી દેશો કે બે પૈસા લે કાંકરા નહીં હાલતા તને. શું 2 ઝાપટ ઊભા તો પંજાબીનો ધંધો કરવાવાળાને તો એને તો બેહાડીને ટેબલ ખુરશીની જરૂર પડશે જ.
આ ટેબલ ખુરશી જોઈએ.
ફાસ્ટફૂડ છે એ લોકો જે વેચે છે, ફાસ્ટફૂડ છે, આઈસ્ક્રીમ છે, એ લોકોને ઊભા ઊભા ખાશે તો નહીં ખબર પડે કોઈ બી.
એ લોકો
સાહેબ આ સીધું ને સાઠ એ વાત છે અમારી. એ સાહેબોને પ્રમુખને જે બી છે અમને એ લોકોને હાથ જોડીને વિનંતી છે આ બજારના કે 2-4 જણના લીધે બધાને બે જ રોટી ના કરો. બધા નવરા જ છે, બધા એકબીજાની દુકાનના પાછળ લાગી જશે તો ઘરે બી બેસી જશે અને એ લોકોના બધાના લીંબુ બી ઉતરી જશે એ બી કહું છું.
વટના તો ધંધા ગાજરા બધા ખાય છે, બધાને આવડે છે, પણ આ જે કહે છે ને અંદર બહાર ને આ બધું, એ બધાને દુકાનો એ કઈ ગયેલા લેવા ટાઈમે. આજે દુકાનો ચાલી છે, જેની ચાલી રહી છે એમના ઉપર બધાને ક્લેમ થઈ રહી, આંખો ખુલ્લી છે અને બધાને થઈ રહ્યું છે સાહેબ.
આજે આ બધાની આંખો ખુલી છે.
હવે આગળ બતાવો, અમે શું કરીએ? જેની નહીં ચાલતી એના લીધે અમે શું કરીએ?
સવાલ એ છે દર્શક મિત્રો કે જે રીતે વેપારીઓ દ્વારા આ હવે Vadodara મહાનગર સેવા સદન દ્વારા હું મારા વિડીયો જર્નલિસ્ટ ગૌતમને કહીશ કે જે દોરી અને ખીલા મારી દેવામાં આવ્યા છે અને એ પ્રમાણે જ આ તમામ જે વેપારીઓ છે, હવે એક દુકાન છે તો એની એક દુકાનની આગળ 5 ટેબલ ખુરશી મૂકવાની પરમિશન છે, પણ જે વેપારીઓ દ્વારા લગભગ વધારે ટેબલ ખુરશીઓ મૂકી દેવામાં આવે છે, જેના કારણે આ વેપારીઓની અંદર અંદર જ વિવાદ થાય છે. એના માટે જ આજે Vadodara મહાનગર સેવા સદનના જે અધિકારીઓ છે એ અહીંયા આગળ પહોંચ્યા છે અને એક લાઈન એવી બનાવી રહ્યા છે કે કોઈ પણ પ્રકારનો વિવાદ ના થાય. અને જે રીતે આ વિવાદ થઈ રહ્યા છે જેના કારણે આ તમામ વેપારીઓ અત્યારે ભેગા થયા છે. હું આશા રાખું કે Vadodara મહાનગર સેવા સદનના જે અધિકારીઓ અહીંયા આગળ પહોંચ્યા છે આ વેપારીઓને ન્યાય આપે અને જે રીતે આ ટેબલ ખુરશીનો જે વિવાદ છે એનો અંત આવે. કેમ કે જે રીતે દુકાનની આગળ 5 ટેબલની પરમિશન હોય એની જગ્યા પર 8 ટેબલ મારી દેવામાં આવે છે. આ જ વેપારીનો વિરોધ છે. પહેલાં જ્યારે દુકાન લીધી હતી ત્યારે કોઈએ વિચાર્યું નહોતું, પણ હવે જેની દુકાન ચાલે છે એ બીજા વેપારીને દેખાતું નથી, એના માટે અરજીઓ નાખવામાં આવે છે. વિડીયો જર્નલિસ્ટ ગૌતમ સુનવને સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.